અરે ભાઈ, લે પાણી બાણી પી.
નહીં પીવું.
યાર તું તો કશું ખાતો નહીં, કશું પીતો નહીં, આ તો જબ્બર કર્યો છે, છેલ્લા આવી ગયું આ તું.
હમ.
હું કહું, અરે દવા બવા બહુ કરાઈ પણ સારું તો થતું નહીં તને.
હમ.
શું કરશે? કોમાં ગોમમાંથી હું પતાઈને આવું તાણ. હા
હારું.
હા, બોલવું નહીં આપણે તો હું જઈને આવું હો.
હા.
ઓહો લાલભા, ચમ આટલા બધા ટેન્શનમાં યાર? જીતુભાઈ ને જો હાલ નહીં થયું કું?
શું સારું થાય આ ચોમાન દાડા અને વરસાદ નો વરસાદ પડે ને ચેટલો તો હું દવાખાનો ફર્યો લઈ લઈને, પેલો ઢગલો દવાખાનો ફર્યો પણ કોઈ ચાર જ આવતું નહીં. બધા ડોક્ટરો હવે તો એમ કે અમારે સેવા કરો ઘેર લઈ જઈને.
ઓહો, સેવા કરવાની કીધી હે.
તાણ છેલ્લી ઘડી આવી ગયો, હું તો થાકી ગયો, હું કેટલો દોડમ દોડ કર્યો હું.
હું કહું લાલભા, તો હવે ડોક્ટર તો જો હવે છૂટી પડ્યા, બરોબર?
કયો ડોક્ટરો તો ના જ પાડે જ્યાં બરોબર કે હવે ઘેર લઈ જાઓ કેતા.
ઓ લાલભા, દવાઓ તો અમે બહુ કરાવી, તો એકવાર દુવા તો કરી જો.
હમ
જો દીવાઓના દાડા નજીક આવે, બરાબર?
બરોબર.
લાલભા, વાત સાચી છે, પણ અમારું કેવું, દવાઈ કરાવો હો તમે તો વાત સાચી, પણ દુવાઈ અને માતાજીનો કૃપા હે તો તમારા ભાઈ હાજાય થઈ જાય અને હરતા ફરતાય થઈ જાય.
હા
અને દશામાનો મહિમા એટલો બધો હોય ને કે તમે કોમ આપો ને માતાજીને, કે સાચી શ્રદ્ધાથી તમે કહો ને કે માતાજી મારું આટલું કોમ કરી આલજે, તો માતાજી આમ ઝાટકા કરી આલે.
એવું એમ. હા હા હમ
તો તમારે દવાથી તો કોઈ થતું નહીં, ડૉક્ટરો બધા છૂટી પડે, બરાબર?
બરોબર,
તો એકવાર દુવા તો કરી જુઓ તમે.
વાત તો સાચી છે.
આમ પાછું દશામાના દાડા નજીક આવે અને ઓના દાડા છે અને તમારું કોમે થશે.
સાચા મનથી તમે વ્રત આવો હે ને, એ વ્રત કરવું પડે તમારે.
હમ હમ વ્રત કરવું પડે એમ.
હા,
હા,
હમ એ તો બધું વાત તો સાચી તમારી, બરોબર.
હમ
તમે કીધું એટલે હવે દવાઓ તો બહુ કરાવી ધંભા તેજા ભાવ કેવું,
હમ એ વાત સાચી.
વાત
બરોબર? હવે તમે કહો તો થોડી દુઆ કરી લઈએ તાણ, ભાઈનું સારું થતું હોય તો શું બધું કરવા તૈયાર છીએ આપડે તો.
દૂર દશામાના પરચા તો એટલા બધા હોય ને કે વાત જ થાય એવી નહીં.
આપડે તો કહો એટલે આપડે કરી જોઈએ આ વખત, બરોબર?
ના
અને ઉપવાસ ઉપવાસ કરીએ, વ્રત બરત કરીએ,
કરો,
બરોબર. હા તો કદાચ
બરોબર? કોકને પૂછી જોઈએ, ના ફાવતું હોય તો હું હતું,
હા ના ફાવતો કોકને પૂછીને કરવાનું, એમાં તો ચોપેલું છે.
પૂછી લેવાનું.
બરોબર? વાત સાચી છે ધંભા તમારી. હવે દવાઓ કરાવી છે તો થોડી દુઆ કરી લઈએ તારા અંગાત અંગાત, બરોબર?
હા શ્રદ્ધા રાખજો, બધું સારું જ થઈ જશે.
હમ
અત્યારની એવાની વાત થઈ જશે પાછા જીધું બા.
ના ના, શ્રદ્ધા એટલે હવે કીધું એટલે એ પ્રમાણે શ્રદ્ધા તો પાક્કી હવે.
હા હા રેડો તન.
હવ તેજુબાન ધંભા બે તો વાત તો આમ તો સાચી કરીને જાય કે હજુ દવાઓ તો આટલું બધું દોરે હું પણ કોઈને હાથ જોડીને માતાજી અમુ નમ્યો નહીં તોય એ દશામાં ને અરજી તો કરવી છે કે મારા ભાઈને સારું થઈ જાય ને તો ઉપવાસ કરું તમારા, આમ વ્રત બરત કરું દશામાં, મારો ભાઈ છે ને તે આમ હરતો ફરતો થઈ જાય પેલા જેવો હતો ને એવો, તો મોનું દશામાં. એટલે હવે કોમમાં કોમ પતી જાવ પછી તેજાબાન ધંભાની વાત સાચી છે ને એમાં પછી દશામાં વ્રત કરવાનું કોક વિચારીએ.
અરે ઘેર કોઈ છે? એ દીકરા, એ ઓ દીકરા, અરે દીકરા, મને ભૂખ લાગી છે, ખાવાનું હોય તો આપ દીકરા.
ઓ ઓ માજી, હું તો ઊભા થવાની તાકાત નહીં, તમે અંદર જઈને ખાઈ લ્યો.
હા, અરે દીકરા, મારે નો થવાય. અરે દીકરા,
ઓ બા, તમારે તો ઊભું નહીં થવાતું, તમે ઘરમાં જઈને ખાઈ લ્યો.
અરે ભલે દીકરા, ભલે દીકરા, તારું સારું થશે. અરે દીકરા, તારું સારું થશે.
માં દશામાં સારું કરજે.
ઓ ભાઈ, હું લાયો લાય લાય, હું લાયો?
હા, ગજબ થઈ ગયું લ્યા. હા, હા તો
હું હો અંદર?
ગામમાં જતો તો પેલું એ લઈને આવ્યો હતો, શાકભાજી લાવવાની હતી અને ફ્રૂટ લાવ્યો થોડો.
હા તો બે હકાના.
હા, તું હાજુ ચોય થઈ ગયો? હા, તું આટલો બધો બીમાર હતો ને ઊભો કેવી રીતે થઈ ગયો અચાનક?
આ માજી આવ્યો તો એક તે કી મને જમવાનું હાલ, તે હું કહું મારામાં તાકાત નહીં, તમે અંદર જઈને જમી આવો મતે.
હા હા હા, તેથી અંદર મોકલે તો?
તાર ઓહો,
અરે આ આવી રીતે અંદર કોઈને ના મોકલાય યાર. અત્યારે ચોરીઓ બોરીઓ કેટલી બધી થઈ, પેલા બધું પડ્યું હોય હાન તે ને તું હારો ગોડો કહું.
તો માજી હતો તો નતો ચોર લાગતો મને તો.
અરે ઉભો ઉભો, મને જોવા દેજે તું. આ તો પગલો પડેલો સાક્ષાત મોનો ના મોનો માતાજીનો પરચો અડી લાગે. હ હા, મને પેલા ધંભા ને તેજુબા કહેતા હતા ને કે તમે માતાજીની સાચી શ્રદ્ધાથી ટેક રાખો તો તમારો ભાઈને સારું થઈ જશે. તે મી રાખી હતી તો ખરા ઈવન જ્યાં પછી બરોબર મને લાગે કે સાક્ષાત દશામાં ઘેર આવીને ભાઈને હાજો હમ કરીને ગયો લાગે. મને પૂછવું પડશે. પગલો પડ્યો. અલ્યા જીતા, અલ્યા ઘરમાં તો પગલો પડ્યો કંકુનો.
હા હા,
તાન તને એ ડોશીમાએ કોઈ કીધું તું ખરા?
ઓહો
આમ યાદ ખરું એવું કોઈ શું કીધું તું?
ઓહો, યાદ આમ જમીન નીકળે ને કે તારું સારું થશે.
હા હા,
આમ પછી થોડી વાર તો આમ લાગ્યું કે આમ ઉધરસ ઉધરસ મટી, પછી હું તો ઊભો થઈ ગયો.
હું વાત છે લ્યા તારી તાન આપણા ઘેર સાક્ષાત દશામાં આવી ગયો અને આ તને દશામાં એ હાજો કર્યો, નકર તું બચે એવો જ નતો.
તાર શું વાત છે?
કેટલો દવાખાનો ફેવર્યો હું તને લઈ લઈને તો તાણ હું.
હા,
અને આ તો ધમભાઈ તેજાભાઈ મને કીધું તું કે દશામાના દાડા આવે તે તમે દશામાનું વ્રત રાખજો અને એવી ટેક રાખો કે તમારા ભાઈને સારું થઈ જાય.
તે વ્રત રાખ્યું તું તમે તે?
તાન રાખી જ છે ને મીએ
હા હા હા, હિંમત તાર લાગે.
સાક્ષાત દશામાં ડોશીનું રૂપ લઈને આવીને ઘેર આવીને આપણા ઘેર તો જમીન તને નથી હાથ ફેરવીને હાજો માજો કરીને ગયો. તાન
શું વાત કરો?
તાન જીતા
જય હો દશામાં.
જય હું દશામાં.
બોલો દશામાની.
જય ગીતા.
હા.
હવે આપણે એક કામ કરીએ. જો મેં દશામાની ટેક તો રાખી હતી, બરોબર?
હમ.
તે તને હાજો માજો કરી દીધો ને ચકચકાટ ઊભો થઈ ગયો હવે તો, બરોબર?
હા
એટલે હવે તે કાલથી દશામાન વ્રત ચાલુ થઈ અને કાલથી આપણા ઘેર બિહારીએ દશામાને દસ દાડા ઉપવાસ કરવાના અને આરતી કરવાની, બરોબર?
હા, બરોબર.
અને આવી ને આવી શ્રદ્ધા આપણા દશામાં ઉપર રાખવાની કે બધાનું ભલું કરે, સારું કરું, બરોબર?
હા, ખોટું થવા ના દી કોઈને.
ખોટું થવા ના દી, બરોબર?
હા
લેડો તાર આપણે ફરીથી બજારમાં જઈએ. લેડો બજારમાં જઈને આપણે દશામાં મૂર્તિ લઈ આવીએ, બરોબર?
હા હા
જો જીતુભાઈ, તમે ને તે દશામાં પ્રતાપે અત્યારે અહીંયા બેઠા હો,
હા, સાચી વાત છે.
બરોબર? એટલે હે ને તે દશામાના કળિયુગમાં હાજરા હજુર હજીએ અત્યારે હાલે, બરોબર?
હા
એટલે દશામાને આપણે એવી પ્રાર્થના કરીએ કે આપણા ઘરમાં હે ને તે કોઈ દાડો દુઃખ ના આવે, આવી રીતે આપણે કોઈ દાડો બીમાર ના પડીએ ને આવી રીતે આપણો ઉપવાસ ને વ્રત કરતા રહીશું, બરોબર?
હા હા, સાચી વાત.
એવી પ્રાર્થના કરીએ. બોલો દશામાની,
જય.
બોલો દશામાની.
જય જય દશામાં બોલો જય જય દશામાં, જય જય દશામાં બોલો જય જય દશામાં, જય જય દશામાં બોલો જય જય દશામાં, જય જય દશામાં બોલો જય જય દશામાં. હો ઢોલ નગારા નો બતવાગે, હો ઢોલ નગારા નો બતવાગે ઉતરે માની આરતી. ઢોલ નગારા નો બતવાગે ઉતરે માની આરતી. હીરે મોઢેલી માની મૂર્તિ રે મલકાતી. હો મીનાવાડા ધામે બેઠી ભોળી દશામાં, કડી રૂડા ધામે બેઠી ભોળી દશામાં. જય જય દશામાં બોલો જય જય દશામાં, જય જય દશામાં બોલો જય જય દશામાં, જય જય દશામાં બોલો જય જય દશામાં, જય જય દશામાં બોલો જય જય દશામાં. હો બિલ ગુલાલ ના છાંટના છંટાય છે, આસો પાલવના માડી તોરણિયા બંધાય છે. અબિલ ગુલાલ ના ચાટના છંટાય છે, આસો પાલવના માડી તોરણિયા બંધાય છે. હો મોરાગઢની દશામાની હેથે ઉતારું આરતી, કડી ધામની દશામાની પ્રેમે ઉતારું આરતી. મારી દશામાની આરતી, મારી મોમાઈ માની આરતી. જય જય દશામાં બોલો જય જય દશામાં, જય જય દશામાં બોલો જય જય દશામાં, જય જય દશામાં બોલો જય જય દશામાં, જય જય દશામાં બોલો જય જય દશામાં. હો તાલીઓના તાલે રૂડી થાય માની આરતી, અખંડ બ્રહ્માંડમાં ગુંજે માની આરતી.
હો તાલીઓના તાલે માડી થાય માની આરતી, અખંડ બ્રહ્માંડમાં ગુંજે માની આરતી. મારી દશા માની આરતી, મારી મોમાઈ માની આરતી. જય જય દશામાં બોલો જય જય દશામાં, જય જય દશામાં બોલો જય જય દશામાં, જય જય દશામાં બોલો જય જય દશામાં, જય જય દશામાં બોલો જય જય દશામાં. હો ઢોલ નગારા નો બતવાગે ઉતરે માની આરતી, ઢોલ નગારા નો બતવાગે ઉતરે માની આરતી. ઈ રે જોઈને માની મૂર્તિ રે મલકાતી. અરે પ્રેમે ઉતારું મારી મોમાઈ માની આરતી, હે તે ઉતારું મારી દશા માની આરતી. બોલીએ દશા માતનો જય જય જય.